હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવ પાઠ 2 બે વરસાદને પાંચ પીપર નો વિભાગ 4 શીખીશું આજે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ કે અન્ય કોઈ પણ પાઠના વિડીયોઝ મેળવવા માટે તમે પ્લેલિસ્ટની લિંક પર જઈ શકો છો અથવા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ દ્વારા પણ મેળવી શકો છો. તો ચાલો શીખીએ પાઠ 2 બે વરસાદને પાંચ પીપરની કેટલીક પ્રવૃત્તિઓની સમજ. પ્રવૃત્તિ નંબર 24, તમને વરસાદમાં ફરવાની મજા આવે છે? તો ચાલો વાંચો અને ગાઓ. શીર્ષકનું નામ છે ચાલી નીકળીએ પ્રવાસમાં. આજ વરસ્યો વરસાદ ઉપરવાસમાં કે ચાલ હવે ચાલી નીકળીએ પ્રવાસમાં. માટીની ગંધ મીઠી માર્ગ બતાવશે ને વાયરા સંગાથે થશે વાતો. લીલાછમ ઘાસ હળવેથી દોડીએ ને સાંભળીએ ભમરાને ગાતો. ફૂલ ફોરી રહ્યા છે સુવાસમાં કે ચાલ નીકળીએ પ્રવાસમાં. કોરપ ફૂલાય અને વહાલપ છલકાય એવું મોસમનું ભીનું છમ કહેણ. વૃક્ષોની ડાળીને પાંદડેથી વહી ચાલ્યા લીલાછમ વરસાદી વહેણ. રૂપ અષાઢી ઉઘડે ઉજાસમાં કે ચાલી નીકળીએ પ્રવાસમાં. ઉપરવાસેથી વહેણ આવવાની વાટમાં બેસી રહેવાય નહીં ઠાલા. હૈયાના હેત થકી સામૈયા કરવા અને આપણે જ વહી જઈએ સામા. ઉર છલકી રહ્યા છે ઉલ્લાસમાં કે ચાલી નીકળીએ પ્રવાસમાં. આ ગીતના રચયિતા તુષાર શુક્લ છે. વાતચીત. સવાલ 1, તમને ખૂબ જ ગમી ગઈ હોય તે ત્રણ પંક્તિ બોલો. અગાઉ જે આપણે ગીત ગાયું એમાંથી તમને ગમતી કોઈ પણ ત્રણ પંક્તિ લખી શકો છો. અહીંયા હું મને ગમતી ત્રણ પંક્તિ લખું છું. માટીની ગંધ મીઠી માર્ગ બતાવશે ને વાયરા સંગાથે થશે વાતો. લીલાછમ ઘાસ ઘરે હળવેથી દોડીએ. સવાલ 2, તમને કઈ ઋતુમાં ફરવા નીકળવાનું બહુ મન થાય? તમને કોની કોની સાથે પ્રવાસમાં જવું ગમે? અમને શિયાળામાં ફરવા નીકળવાનું બહુ મન થાય. અમને ભાઈબંધ સાથે, મમ્મી પપ્પા સાથે, દાદા દાદી સાથે પ્રવાસમાં જવું ગમે. 3, તમારા ઘરે કોણ કોણ આવે ત્યારે તમને તેમને લેવા કે આવકારવા સામે દોડતા પહોંચી જાઓ છો? જવાબ, અમારા ઘરે નાના નાની, દાદા દાદી, માસા માસી આવે ત્યારે અમે તેમને લેવા કે આવકારવા સામે દોડતા પહોંચી જઈએ છીએ. સવાલ 4, તમે ક્યારે ક્યારે ખુશીથી છલકાઈ જાઓ છો કે ઝૂમી ઉઠો છો? જવાબ, જ્યારે અમને નવા કપડાં મળે ત્યારે, બહાર ફરવા જવાનું થાય ત્યારે, કંઈક નવી વાત સાંભળવા મળે ત્યારે ખુશી થાય છે.
સવાલ 5, વરસાદ આવે ત્યારે તમને શું કરવું સૌથી વધુ ગમે? ચોમાસામાં તમને શું ન ગમે? કેમ? જવાબ, વરસાદ આવે ત્યારે અમને વરસાદમાં નહાવું વધુ ગમે. ચોમાસામાં અમને ગારો થાય અને ગંદકી થાય એટલે અમને ગમે નહીં. સવાલ 6, વરસાદ પછી ઉગી નીકળતા લીલાછમ ઘાસનું બિયારણ ક્યાંથી આવતું હશે? જવાબ, વરસાદ પછી ઉગી નીકળતા લીલાછમ ઘાસનું બિયારણ પશુ પક્ષી, પવન અને પાણી આ બધા દ્વારા ફેલાવો થાય છે. એટલે પક્ષી દ્વારા તેની ચરકમાંથી, પવન દ્વારા હવામાં ઉડે બીજ, તેમજ વરસાદના પાણીમાં જેમ પાણી આગળ આગળ વધતું જાય ત્યારે બીજ આગળ આગળ ચાલતા જાય છે. આ કવિતા આપણે કંઠસ્થ કરીશું. પ્રવૃત્તિ 25. કવિતામાં કવિ અને વરસાદની કઈ કઈ ક્રિયાઓનું વર્ણન છે? કવિ વરસાદમાં નીકળવું, લીલાછમ ઘાસ પર હળવેકથી દોડવું, બેસી રહેવું, નહીં ઠાલા સામૈયા કરવા. વરસાદ ઉપરવાસમાં વરસવું, વરસાદમાં વહેણ, ભીનું છમ કહેણ. પ્રવૃત્તિ 26. તમારા શિક્ષક વાક્ય મોટેથી વાંચશે, તેમાં જે તે શબ્દનો અર્થ કે જે વાક્યમાં બરાબર બંધ બેસતો હોય ત્યાં સવળો અંગૂઠો બતાવો, બરાબર બંધ બેસતો ન હોય ત્યાં ઊંધો અંગૂઠો બતાવો. અહીં વાક્યો આપેલા છે, એમાં શબ્દનો અર્થ જે વાક્યમાં બરાબર બંધ બેસતો હોય ત્યાં સવળો અંગૂઠો બતાવવાનો અને બંધ બેસતો ન હોય ત્યાં ઊંધો અંગૂઠો બતાવીશું. સવાલ 1, ઉપરવાસ નદીનું વહેણ જે તરફથી આવતું હોય તે પ્રદેશ. ગુજરાતમાં કંઈ કેટલો બધો વરસાદ નથી, પણ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના લીધે સરદાર સરોવર ડેમ છલોછલ થઈ ગયો છે. બીજું, આપણે ત્યાં થોડો વરસાદ પડે તોય પાણી ભરાઈ જાય, પણ તેઓનું ગામ તો ઉપરવાસમાં એટલે ત્યાં વરસાદ હોય જ નહીં. આ બે વિકલ્પો આપેલા છે, એમાંથી સાચો કયો છે? પેલો, તેથી તેમાં સવળો અંગૂઠો બતાવીશું અને બીજો એમાં બંધ બેસતો નથી તેમાં ઊંધો અંગૂઠો બતાવીશું. સવાલ 2, વાટ રાહ પ્રતીક્ષા. દીકરો સવારથી ગાયો ચરાવવા ગયો હતો ને રાત પડી ગઈ ત્યાં સુધી દેખાયો નહીં, એટલે ડોશીમા બારણા આગળ જ એની વાટ જોતા બેસી રહ્યા. બંધ બેસતું છે તેથી સવળો અંગૂઠો બતાવશું. બીજું વિધાન, મહેમાન આવી ગયા છે, હવે તેઓની વાટ જોઈએ જેથી તેમને આગતા સ્વાગતા શરૂ થાય. ઊંધો અંગૂઠો બતાવીશું બંધ બેસતું ન હોવાથી. સવાલ 3, સામૈયા કરવા. મહેમાનને આવકારવા માટે વાજતે ગાજતે સામું જવું. ઉતાવળ કરો, કેટલી વાર? જાન આવી ગઈ છે, સામૈયું કરવાનું મોડું થશે. ચોર પોલીસને જોઈ ગયા, તેઓ પોલીસનું સામૈયું કરી શકશે નહીં એટલે ભાગી જવાના એ નક્કી છે. પ્રથમ વિધાન બંધ બેસતું છે તેથી તેમાં સવળો અંગૂઠો, જ્યારે બીજો વિધાનમાં ઊંધો અંગૂઠો કરીશું.
4. ઉલ્લાસ, આનંદ. હું શાળામાંથી ઘરે આવું એટલે મને દૂરથી જોઈને જ મમ્મીના મોં પર ઉલ્લાસ પથરાઈ જાય. બીજું, કાલે મોહને ખોટું બોલી મને સર પાસે માર ખવડાવ્યો, તેને જોઈને જ મને ઉલ્લાસ થઈ ગયો. આ બે વિધાનમાં પ્રથમ વિધાનમાં સવળો અંગૂઠો બતાવીશું, જ્યારે બીજા વિધાનમાં ઊંધો અંગૂઠો બતાવશું. ચાલો ને આ એકમમાં પણ હવે કવિતા જ ગાઈશું. ચાલી નીકળીએ પ્રવાસમાં. પ્રવૃત્તિ 27. કવિતામાં આ વાક્ય માટે કઈ પંક્તિનો ઉપયોગ કરવામાં આવ્યો છે? અહીં વાક્યો આપેલા છે, એ વાક્ય માટે કવિતામાં કઈ પંક્તિનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે લખવાનું છે. સવાલ 1. માટીની મધુરી સોડમ રસ્તો બતાવશે ની પંક્તિ લખીએ. માટીની ગંધ મીઠ માર્ગ બતાવશે. સવાલ 2. આપણે પવનની સાથે ગોઠડી કરીશું. પંક્તિ ને વાયરા સંગાથે થશે વાતો. સવાલ 3. નકામું બેસી ન રહેવાય, બેસી રહેવાય નહીં ઠાલા. સવાલ 4. હૃદયની લાગણીથી સ્વાગત કરીશું. હૈયાના હેત થકી સામૈયા કરવાની. 5. ખુશીથી ઉભરાઈ રહ્યું છે. ઉર છલકી રહ્યા છે ઉલ્લાસમાં. પ્રવૃત્તિ 28. આંખ, કાન, નાક અને ત્વચાને લગતા શબ્દો કવિતામાંથી શોધીને લખો. અગાઉ જે આપણે કવિતા બોલી, અગાઉ વાંચેલી કવિતામાંથી આંખ, કાન, નાક અને ત્વચાને લગતા શબ્દો લખવાના છે. આંખને લગતા માર્ગ, ઉજાસ, સામૈયા. કાનને લગતા વાતો, ભમરાને ગાતો. નાકને લગતા ગંધ, સુવાસ. ત્વચાને લગતા ભીનું ભીનું, લીલુંછમ ઘાસ. વરસાદ પડ્યા પછી એક ખંભે દફતર લટકાવીને શાળામાં જવાનો અભિનય કરો. પ્રવૃત્તિ 29. કવિતાના આધારે જવાબ આપો. હવે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ 1. પહેલો વરસાદ આવે ત્યારે શું શું થાય છે? જવાબ: પહેલો વરસાદ આવે ત્યારે માટીમાંથી સુગંધ આવે છે. બધી જગ્યાએ ઘાસ ઉગી નીકળે છે. નાના મોટા જીવજંતુ નીકળે છે. સવાલ 2. ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે શું શું થાય છે? જવાબ: ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે નદીમાં પૂર આવે છે અને ખાડા ખાબોચિયા, નદી, નાળા, તળાવ છલકાઈ જાય છે. સવાલ 3. અષાઢ મહિનામાં વાતાવરણ કેવું હોય છે? અષાઢ મહિનાના વરસાદનું વર્ણન કરો. જવાબ: અષાઢ મહિનાની અંદર વરસાદી વાતાવરણ હોય છે. આ મહિનામાં ધોધમાર વરસાદ હોય છે. નદી નાળા છલકાઈ જાય છે. સવાલ 4. વરસાદની મોસમને ચોમાસું શા માટે કહે છે? જવાબ: આપણે ત્રણ ઋતુ હોય છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. ચોમાસામાં વરસાદ પડે છે, તેથી તેને વરસાદની મોસમ કહે છે.
5. સામૈયું એટલે શું? તે ક્યારે ક્યારે અને કોણ કોણ કરે છે? જવાબ: સામૈયું એટલે સ્વાગત. જ્યારે કોઈ સેનામાં ગયો હોય, મોટી ઉંમરના દાદા દાદી જાત્રામાં ગયા હોય, જેઓ એ પરત આવતા હોય ત્યારે એમના સ્વાગત માટે ઢોલ નગારા લઈને એનું સ્વાગત કરીએ છીએ, તેને સામૈયું કહે છે. સવાલ 6. ઠાલા બેસી રહેવાને બદલે તમને શું શું કરવું ગમે? જવાબ: ઠાલા બેસી રહેવાને બદલે અમને રમત રમવી ગમે, દોડાદોડી કરવી ગમે, સારી સારી વાર્તાઓ વાંચવી ગમે. પ્રવૃત્તિ 30. ઉદાહરણ મુજબ આગળ વધારો. સવાલ 1. બહુ ઠંડી પડે છે આજ રાતના કે ચાલ હવે કરીએ તાપણું મેદાનમાં. આવી જ રીતે બીજા પ્રશ્નોના જવાબ લખીશું. સવાલ 2. આજ પડી છે રજા નિશાળમાં કે ચાલ હવે આપણે ફરવા જઈએ. સવાલ 3. મસ્ત વરઘોડો નીકળ્યો છે ગામમાં કે ચાલ આપણે જોવા જઈએ. સવાલ 4. જુઓ પતંગ ચગ્યા છે આકાશમાં કે ચાલ પેચ લગાવીએ. 5. આજ પપ્પાનો ગુસ્સો છે આસમાનમાં કે ચાલ શાંતિથી બેસી જઈએ. 6. એક ગલુડિયું આવ્યું નિશાળમાં કે ચાલ આપણે રમાડી લઈએ. પ્રવૃત્તિ 31. ચોમાસામાં પાવાગઢના પ્રવાસે જવાનું છે. ચર્ચા કરીને નક્કી કરો કે ત્યાં શું શું લઈ જશો, શું જોશો. જે નક્કી કરો તે નોંધી લો અને તમારા જૂથની વાત વર્ગ સમક્ષ વાંચો. અહીં વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મત પ્રમાણે લખી શકો છો. છત્રી, નાસ્તો, એક જોડી કપડાં, પ્લાસ્ટિકની કોથળી, રેઇનકોટ અને લાકડી. એ હાલો ફરી પ્રવાસમાં જઈએ, ચાલી નીકળીએ પ્રવાસમાં. પ્રવૃત્તિ 32. આ તો તમને આવડે જ છે, છતાં ઉદાહરણ આપેલું છે તે મુજબ બાકીની વિગતો કોઠામાં લખી દો. વર્ષા કિરાણા સ્ટોર્સ, વિગત, ક્વોલિટી અથવા એના ગુણ, માપ અથવા વજન અને વાક્ય. ઉદાહરણ આપેલું છે એ પ્રમાણે આગળ જવાબ લખીશું. કેળા મોટા એક ડઝન, અમે મોટા એક ડઝન કેળા લીધા. ચોખા ગુજરાત 17 5 કિલોગ્રામ, 5 કિલોગ્રામ ગુજરાત 17 ચોખા લીધા. મીઠું આયોડિનવાળું 2 પેકેટ, અમે 2 પેકેટ આયોડિનવાળું મીઠું લીધું. તેલ ફિલ્ટર સિંગ તેલ 10 લીટર, અમે 10 લીટર ફિલ્ટર સિંગ તેલ લીધું.
બીજું કોષ્ટક, સાબુ વાસણ માટેના 3 નંગ. અમે વાસણ માટે 3 નંગ સાબુ લીધા. કપડાં ધોવાના 12 નંગ. અમે કપડાં ધોવા માટે 12 નંગ સાબુ લીધા. નહાવાના 6 નંગ. અમે 6 નંગ નહાવાના સાબુ લીધા. પ્રવૃત્તિ 33. ફકરો વાંચી પહેલાં ટેબલમાં ખૂટતી વિગતો ભરો. બીજા ટેબલમાં ખૂટતી વિગતો ભરીને ફકરો બનાવીને લખો. વિગત, સંખ્યા, માપ અને ગુણ. બિલાડી 1, માપ પાતળી, ગુણ કાળી કસરતબાજ. દોરડું 1, માપ થશે જાડું, ઝૂલતું જાડું. નદી 1, પહોળી ધસમસતી. પુલ 1, સાંકડો લાકડાનો ઝૂલતો મજબૂત જૂનો. જહાજ 1, વિશાળ જૂનું. મોજું 1, નાનું ધસમસતું. અવાજ 1, વધારે ઘેરો. દરિયો 1, પોણી દુનિયા જેટલી જગ્યા, ગજબ. આમ તો નદી પાર કરવા લાકડાનો ઝૂલતો પણ મજબૂત એવો એક પુલ છે. ગામ લોકો તે જૂના પુલનો ઉપયોગ કરે છે. ગામની એક કાળી બિલાડી કરતબબાજ છે. તે ઝૂલતા જાડા દોરડા પર ચાલીને ધસમસતી અને પહોળી નદીને પેલે પાર જતી રહે છે. બીજા ટેબલમાં ખૂટતી વિગતો ભરીને ફકરો લખીએ. એક વિશાળ દરિયો હતો. તેમ એક જહાજ હતું. એક ધસમસતું મોજું આવતા તે જહાજ વધારે હિલોળા લેવા માંડ્યું અને તે મોજાનો અવાજ કંઈક ગજબ હતો. પ્રવૃત્તિ 34. કેટલીક વસ્તુઓ અને વ્યક્તિઓ તેમની વિશેષતા સાથે આપેલી છે. તે જોડીનો ઉપયોગ કરીને વાર્તા પૂરી કરો. તે માટે વાર્તાનું વાક્ય યોગ્ય બને તે રીતે શબ્દ જોડીમાં જરૂરી ફેરફાર કરો. કૌંસમાં આપેલું છે ખિસ્સું, શર્ટ, ગંદુ, ચોખ્ખું, ઉજળું, કડક, ભીનું, રૂપાળું, વહાલું, નવું નક્કર, ઇસ્ત્રી, ગરમ, નીરજ, હોશિયાર, નાનકડો, સૂરજદાદા એટલે પ્રેમાળ, હુંફાળા, દરજી, સમજદાર. અહીં ખાલી જગ્યા પૂરવાની છે. તો ચાલો ફકરો વાંચતા જઈએ અને ખાલી જગ્યા પૂરતા જઈએ. એક ખિસ્સું હતું. તેને નવો નક્કર શર્ટ ગમતો હતો. તેને નીરજના નવા નક્કર શર્ટ પર બેસવું હતું, પણ નીરજે તો કહી દીધું, ભાગ અહીંથી ઓ ગંદા ગંધારા. ખિસ્સું તો રડી પડ્યું. પોતાના આંસુમાં ધોવાઈને ભીનું ચોખ્ખું થઈ ગયું. ત્યાં તો પ્રેમાળ સૂરજ દાદા આવ્યા. તેમણે વહાલથી હૂંફથી સૂકવી દીધું. પછી ખિસ્સું ધોબી પાસે ગયું. ધોબીએ ગરમ ઇસ્ત્રી ફેરવી. ખિસ્સું તો કડક અને ફાંકડું થઈ ગયું. ખિસ્સું તો પહોંચ્યું દરજીને ત્યાં. સમજદાર દરજીઓ તો તરત જ તેને નીરજના શર્ટ પર બેસાડી દીધું. અહીં વિભાગ 4 પૂર્ણ થાય છે. આ પાઠના બીજા ભાગો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકો છો અથવા પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકો છો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.